તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ભારતીય ટીમ T20 world કપમાં 2024માં પ્રથમ સુપર 8 રાઉન્ડ મેચ રમી રહી છે. રોહિત શર્મા આગેવાની હેઠળ ટીમ ઇન્ડિયાએ અફઘાનિસ્તાનને પડકાર છે. બંને ટીમોને બાર્બાડોસમાં આમને સામને છે. આ મેચની ભારતીય ટીમ કેપ્ટન રોહિત શર્મા ટોસ જીતીને બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. તે સમયે ભારતીય ખેલાડીઓ તેમના હાથ પર કાળી પટ્ટી સાથે આવ્યા હતા. પરંતુ તમે જાણો છો કે ભારતીય ખેલાડીઓ હાથ પર કાળી પટ્ટી કેમ પહેરી હતી? જી હા મિત્રો, વાસ્તવમાં આજે પૂર્વ ક્રિકેટર ડેવિડ જોન્સન આત્મહત્યા કરી લીધી હતી, જે બાદ ટીમ ઇન્ડિયાએ ખેલાડીઓને અફઘાનિસ્તાન સામે કાન પર કાળી પટ્ટી બાંધીને તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમને જણાવી દઈએ કે ડેવિડ જોન્સન આજે અંદાજે 53 વર્ષના હતા, ત્યારે તેમણે આત્મહત્યા બાદ પૂર્વ કેપ્ટન અનિલ કુંબલેને પોસ્ટ કરી હતી કે જે પોસ્ટમાં તેમણે ડેવિડ જોન્સનને યાદ કર્યા હતા. આ ખેલાડી ભારત માટે 10 ઓક્ટોબર 1996ના રોજ ઓસ્ટ્રેલિયા સામે દિલ્હીમાં ડેબ્યુ કર્યું હતું. ડેવિડ જોન્સને ભારત માટે છેલ્લી મેચ 26 ડિસેમ્બર 1996ના રોજ રમી હતી અને પછી એ ક્યારેય ટીમ તરફ પાછા મળ્યા નહીં. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.